નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠા જિલ્લામાં બુટલેગરો હિંસક બન્યા છે. બુટલેગરોએ પોલીસ ઉપર ગાડી ચડાવવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસે લાખોની વિદેશી દારૂ કબજે કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. ગુજરાતમાં મોટા પ્રમાણમાં દારૂ ઘુસાડવાનું ષડયંત્ર ચાલી રહ્યું છે, ત્યારે ખેડબ્રહ્માના ખેરોજ પાસેની સમગ્ર ઘટનાની વાત કરીએ તો બાતમીના આધારે પોલીસે દારૂ ભરેલી ગાડી રોકવા વોચ ગોઠવી હતી. બાતમીવાળી ગાડી આવતા પોલીસે બેરિકેડ ગોઠવી દીધા હતા. પોલીસે ગાડી રોકવાનો પ્રયાસ કરતા ગાડી બેરિકેડને અથડાવી ગાડી આગળ નીકળી ગઈ હતી. ત્યારબાદ પોલીસે ફિલ્મી ઢબે દારૂ ભરેલી ગાડી ઝડપી લીધી હતી અને પોલીસે લાખો રૂપિયાની કિંમતનો વિદેશી દારૂ પણ ઝડપી પાડ્યો હતો. પોલીસે બનાવ અંગે વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Sabarkantha. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.